જો કે ન માત્ર ભાવનગર પરંતુ કચ્છના ભુજમાં પણ કંઈક આ જ પ્રકારની સમસ્યા છે અને પ્રશાસનના પાપે છેલ્લા સોળ દિવસથી ભુજમાં જળ સંકટ છે. પ્રશાસનના અણઘડ વહીવટથી ભુજમાં ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે. ભુજના વોર્ડ નંબર અગિયારમાં છેલ્લા સોળ દિવસથી પાણી નથી મળ્યું. પંદરસોથી બે હજાર રૂપિયાના ખર્ચે સ્વખર્ચે સ્થાનિકો ટેન્કર મંગાવવા માટે મજબૂર બન્યા છે. નગરસેવકો ફોન ન ઉપાડતા હોવાનો પણ સ્થાનિકો આરોપ લગાવી રહ્યા છે. તો પ્રશાસનના પાપે છેલ્લા સોળ દિવસથી હાલ ભુજના વોર્ડ નંબર અગિયારમાં લોકો પાણી માટે કકળાટ કરી રહ્યા છે. પંદરસોથી બે હજાર રૂપિયાના ખર્ચે પોતાના સ્વખર્ચે પાણીના ટેન્કર મંગાવવા માટે મજબૂર બન્યા છે અહીં લોકો.
વોર્ડ નંબર આઠ અને વોર્ડ નંબર અગિયાર બે આવે છે. પંદર દિવસ થયા જ ભાઈ પાણી નથી આવ્યું. કેટલી રજૂઆત કરી છે, કાલ મ્યુનિસિપાલિટીમાં જઈને નોંધાઈ આવ્યા છે, ભાજપ કાર્યાલયમાં જઈને નોંધાઈ આવ્યા છીએ, પણ હજી સુધી એકે સંજય ઠક્કરને કીધું, આ ધર્મેશ ગોરને કીધું, અશોક પટેલને કીધું, મનુભાને કીધું, બધાને લખાવ્યા છે. મનદીપ સોલંકી છે, બધાની પાસે લખાયા છે કે તમારું એડ્રેસ મોકલાવો, પણ હજી સુધી નથી આવ્યું. તો હવે છે કે અત્યારે આવ્યું છે.
જી, ચોક્કસથી તો પાણી નથી આવ્યું. દાદા, કાઉન્સિલરને ફોન કરી રહ્યા છો, કેવો જવાબ મળે છે પાણી માટે?
ફોન કરીએ ત્યારે કોઈ પ્રોપર જવાબ આપતા નથી કે એક બે દિવસમાં આવશે, એડ્રેસ મોકલો તો પાણી મોકલીએ, પણ એડ્રેસ મોકલીએ પછી પાણીની રાહ જોઈને બેસી રહીએ, પાણી આવતું નથી.
હા, કેટલા દિવસથી કાકા પાણીની સમસ્યા તમારા અહીંયા સર્જાય?
પંદર દિવસથી પાણીની સમસ્યા છે અમારે, પંદર દિવસથી ટીપું પાણી આવ્યું નથી.
પાણીને લઈને કેવી સમસ્યા થઈ રહી છે?
હા, જળ એ તો જીવન છે, પાણી વગર તો શું શું થાય? સમસ્યાનો ભંડાર છે પાણી ન હોય તો.
જી, ચોક્કસથી બેન, પ્રાઇવેટ ટેન્કર મંગાવી રહ્યા છો, શું ભાવ ચાલી રહ્યો છે પ્રાઇવેટ ટેન્કર?
પ્રાઇવેટ ટેન્કરના ભાવ તો અત્યારે ખૂબ જ આસમાને છે. હવે એના લીધે અહીંયા બધા લગભગ પેન્શનરો જ રહે છે. બહુ જ તકલીફ પડે છે પાણી વગર અને બહુ જ મોંઘા ભાવ છે, એટલે એમાં એકાદ વાર તોય અમે મંગાવી જોયું છે, પણ પ્રાઇવેટ ટેન્કરવાળાના ભાવ અહીંયા કોઈને પોસાય એમ નથી.
બેન, શું ભાવ ચાલી રહ્યા છે પ્રાઇવેટ ટેન્કરના?
લગભગ હજાર પંદરસો પંદરસો જેવા ભાવ છે અને એમાંય દાદ નથી મળતો નક્કર.
બેન, કાઉન્સિલરને ફોન કરી રહ્યા છો તો જવાબ આપી રહ્યા તમારા કાઉન્સિલર?
એકબીજા ઉપર બધા દોડે છે. કાઉન્સિલરને કરીએ તો કે ઓને ફોન કરો, તમારા જે હોદ્દેદારો છે ઓને ફોન કરો, એવી રીતે. અને ફોન અવારનવાર કરીએ તો સ્વિચ ઓફ થઈ જાય છે ફોન.
ચોક્કસથી બેન, પાણી વગર કેટલી તકલીફ પડી રહી છે?
પાણી વગર ખૂબ જ તકલીફ પડી રહી છે. આજ પંદર દિવસ થયા અમે લોકો ખૂબ પરેશાન છીએ અને બધેને ફોન કરીએ છીએ તો બધેના સ્વિચ ઓફ આવે છે ફોન. અને જ્યારે કોઈને મળવા જઈએ છીએ તો કહેશે આજે આ મોકલું છું, કાલે મોકલું છું, ક્યારે મોકલતા જ નથી પાણી. ને જ્યારે આજે અહીંયા આવ્યા છીએ ત્યારે એક એ લોકો એક ટેન્કર મોકલાવ્યું છે આજે.
હા બેન, ચૂંટણી આવી રહી છે, કાઉન્સિલરની પણ ચૂંટણી હતી ત્યારે પણ તમે ભાજપને વોટ આપ્યા હતા, પરંતુ વોટ આપ્યા પછી પણ તમારી સમસ્યા નથી સમજતા, શું કહેશો?
ના ના, ભાજપને બધાય વોટ ભાજપના જ છે અહીંયા. અને જ્યારે એ ભાજપની ચૂંટણી આવે છે જ્યારે ત્યારે કહેવામાં આવે છે કે અમે તમારું બધું કામ કરી આપશું. અહીંયા રોડ પણ નથી, રોડ લાઇટ પણ નથી. આજે અમે વીસ વર્ષ થયા આ કોલોનીમાં રહીએ છીએ અને પણ કોઈ રીતે કોઈ દાદ નથી આપતું અમને. અને
બેન, આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, કેવી રીતે જોઈ રહ્યા છો આ બધા મુદ્દાઓને લઈને ધ્યાનમાં રાખીને?
એ લોકો કહેવા આવશે ત્યારે અમે કહીશું કે અમારા પ્રશ્ન બધા હલ કરી દો તો અમે તમને વોટ આપશું, નહીં તો નથી આપવાના.
કારણ રોડ લાઇટ રોડ લાઇટ નથી અત્યારે, નથી અમારા પાસે રોડ, તમે જોઈ શકો છો. આજે અમે બધા લોકો કેટલી વીસ પચીસ વખત ત્યાં જઈ આવ્યા છે, ક્યારે કોઈ સમાધાન નથી થયું આજ દિવસ સુધી.
જી, ચોક્કસથી લોકોને હાલાકી પડી રહી છે. દાદા, કેટલા ટાઈમથી આ સોસાયટીમાં રહ્યો છો? પાણીની સમસ્યા જે તે સર્જાય છે, કેવી અસર પડી રહી છે લોકો ઉપર?
આ સોસાયટી છેલ્લા વીસ વર્ષથી બે હજાર ત્રણમાં હું પોતે એકલો એક જ કુટુંબ સહિત રહેવા આવ્યો હતો. ત્યાંથી બે ત્રણ વર્ષ પછી રોડ આપણે આપી ગયા. રોડનું પરિણામ આજ દિવસ સુધી નથી, લગભગ અઢાર વર્ષ થયા. અને બીજી પાણી વગર તો તમે બધા ભાઈ કીધું એ સમસ્યા, પાણી વગર તો જીવન શક્ય જ નથી અહીંયા કોલોની રહેવું. એને જવાબ એ રીતે ઉદ્ધત આપે. કાલે મેં બધા ઓઝાભાઈ સહિત બધા મળવા ગયા તો અમારા પાસે અમે કાઉન્સિલર ચડી બેઠા કે ભાઈ તમે ધીમે બોલ. ધીમે શું બોલવાનું? મેં માણસ પાણી વગર તો બોલવાનું જ છે ને. કે તમે આ રીતે આવે, અમે આખી રાત, તમે આખી રાત, અમે આખી રાત બેઠા જ છીએ ઘરે. તમે બે વાર અમને અમે કોલોનીમાં કીધું કે આજે ટ્રેક્ટર આવે, તમે રાહ જોવા આવે છે. કાલ સાડા બાર સુધી રાહ જોયું, ટેન્કર ના આવ્યું. તો આ સમસ્યાનો હલ કોણ કરશે?
કે સોસાયટીમાં કેટલા કેટલી વાર પાણી માટે રજૂઆતો કરી છે તમે?
રજૂઆતો તો કરી જ છે, પણ એ લોકો એવું કહે છે કાલ રાતે દસ વાગ્યા સુધી કે છ ટેન્કર આવશે, બરાબર? એવું ન કહેવું છે ને અત્યાર સુધી. હવે અત્યારે એક આવ્યો છે. અને બીજું કે આ નગરપાલિકાના વેરા છે જે એ આખા ગામમાં એ લોકો ઢોલ વગાડે ત્યાં એ લોકો વેરા ભરે બધા, અને અમે લોકો એડવાન્સમાં ભરી આવી આખા વર્ષના. અમારે બતાડી તમને પોચ, એટલે અમે બધા એડવાન્સમાં વેરા ભરી છીએ. અને બીજું કે પાણી જ્યારે આ પ્રોબ્લેમ સર્જાણો, આઠ દસ દિવસ થયા, એના પહેલાં છ સાત દિવસથી અમારે અહીંયા નથી આવ્યો. તો અમારે કોલોનીમાં તો આજે સોળ દિવસ થઈ ગયા, તો ભલે પ્રોબ્લેમ હતો તો પહેલાં અહીંયા આપવું જોઈએ ને, ના કોઈ પૂછ્યા જ નથી કરતું.